સયુંક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ કચ્છ દ્વારા ૭૦૦ પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો.
નમસ્કાર, આપનું શુભ નામ?
નમસ્કાર, મારું નામ કિશોરસિંહ બી જાડેજા છે. હું ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ છું અને અમારી આ સમિતિ છે સયુંક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ, તો એ આજે એને કુંડા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને આ બધા કાર્યક્રમો જે છે અમારા ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે બધા કાર્યો જિલ્લા ટીમ દ્વારા.
જી, બરોબર,
તો એને લઈને આજે અમે લગભગ 1000 પ્લસ પક્ષીઘર અને કુંડાનું વિતરણ કરવાનો કાર્યક્રમ કરેલો છે.
જી, ધન્યવાદ. અને બીજી કઈ કઈ સમિતિ કાર્ય કરે છે પદ્ધતિ જે?
આમ બેઝિકલી આ અમારી જે સમિતિ છે તો હ્યુમન રાઇટ્સ માટે, માનવ અધિકારના જે કાર્યો છે કે એના અધિકારો માટેના જે કાર્યો કરવાનો એ બધા કાર્યો અમે કરીએ છીએ.
જી જી.
સાથે સાથે આવા ચેરિટીના જે કામ છે એ પણ અમે કરતા રહીએ છીએ.
હમ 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 હમ.
અને અત્યારે અમારી સાથે આ વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન છે, એ પણ અત્યારે બ્રાહ્મણો માટેનું એક સારું ઓર્ગેનાઇઝેશન છે. એમના પણ જે અમુક સર્કલમાં જે ફ્રેન્ડ્સ છે તો એનો પણ અમને સાથ સહકાર અને એ પણ લોકો સેવા આપી રહ્યા છે. તો એમના વતીથી પણ અમે સંયુક્ત રીતે કામ કરીએ છીએ.
આમાં તમારી સંસ્થા જે ગવર્મેન્ટ ઓફ નીતિ આયોગનો સિમ્બોલ છે, તો એ કઈ રીતે આમાં તમે ઉપયોગમાં લો છો?
નીતિ આયોગથી અમે રજીસ્ટર થયેલા છે, એના થ્રુ મતલબ અમે જે કામ કરીએ છીએ. બાકી બેઝિકલી તો અમારું જે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ UNHRC જે કહીએ છીએ એ જ છે, પણ નીતિ આયોગ સાથે પણ રજીસ્ટર થયેલા અને મતલબ ગવર્મેન્ટ રેકોગ્નાઇઝ જે છે એના થ્રુ જ અમે કામ કરીએ છીએ.
જી, એટલે માનવ અધિકાર એટલે કે તમે જે કાંઈ પણ સરકારોના લાભ છે એના બારેમાં પૂરેપૂરી માહિતી આપો છો એના બારામાં.
હા, અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ, લોકોને જાગૃત કરીએ છીએ કે એમના અધિકારો શું છે એના વિશે એમને અવેરનેસ લાવીએ છીએ, એવા કાર્યક્રમ ગોઠવીએ છીએ. પછી ક્યાં પણ લોકોના કંઈ પ્રશ્નો છે તો એ સંબંધિત કચેરી સુધી પ્રશ્ન લઈ જઈએ છીએ અને જલ્દી તેનો નિકાલ આવે એના માટેનો પ્રયાસ કરીએ.
તમે જે આ કુંડાઓ અને જે પણ ચકલા ઘરનું વિતરણ કરો છો તેના માટેનું ફંડ ક્યાંથી તમે પૂરું પાડો છો?
બેઝિકલી અમે કોઈ ડોનેશન્સ કે લેતા નથી અત્યાર સુધી તો, પણ અત્યારે આ જે કાંઈ આના માટેનો જે ખર્ચો થયો છે, ફંડ જે છે, તો અમારી ટીમે વ્યક્તિગત જે હોદ્દેદારો છે વ્યક્તિગત આપ્યો છે અથવા એમના પરિચિતોમાંથી પણ એમને કલેક્શન કરી અને ટીમને સ્વેચ્છા આપતા હોય, કોઈ ફોર્સફુલી નહીં, સ્વેચ્છાએ જે કાંઈ દેવા માંગતા ફૂલની તો ફૂલની પાંખડી કરીને આટલું બધું કર્યું છે અને એક સારો એવો પ્રોગ્રામ થઈ જશે.
જી જી, બરોબર, જે સ્વેચ્છાએ દેવા ઈચ્છતા હોય.
અને એ સિવાયના પણ અમારા હજી ઘણા બધા પ્રોગ્રામ આ મહિનામાં થવા જઈ રહ્યા છે, તો એ પણ અમે આ મહિનામાં પૂર્ણ કરી આપીશું.
ના, આપનો બહુ જ સરસ, બહુ જ સરસ કામગીરી છે. ધન્યવાદ સાહેબ.